બાળમિત્રો, આ વિડીયોમાં આપણે પ્રજ્ઞા અભિગમ મુજબ ધોરણ 1ના ગુજરાતી વિષયના એકમ 6ના મૂળાક્ષરોની ઓળખ કરીશું. આ શેનું ચિત્ર છે કહો જો? હા, આ તો ઝબલાનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે ઝ મૂળાક્ષર શીખીશું. ઝ, ઝબલાનો ઝ. બોલો જો બધા, ઝ, ઝબલાનો ઝ. હવે કહો જો, આ શેનું ચિત્ર છે? એકદમ સાચું, આ તો ઘરનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે ઘ મૂળાક્ષર શીખીશું. ઘ, ઘરનો ઘ. બોલો છો બધા, ઘ, ઘરનો ઘ. હવે આ શેનું ચિત્ર છે? બોલો જો. હા, આ તો હરણનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે હ મૂળાક્ષર શીખીશું. હ, હરણનો હ. બોલો જો બધા, હ, હરણનો હ. હવે કહો જો, આ શેનું ચિત્ર છે? હા, આ તો નળનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે અણ મૂળાક્ષર શીખીશું. અણ, નળનો અણ. બોલો છો બધા, અણ, નળનો અણ.